નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વડવા વોશિંગઘાટ વિસ્તારમાં આવેલ ઓટો ગેરેજમાં ગત મોડી રાત્રિના અજાણ્યા શખ્સોએ વાહનોમાં todfod કરી હતી. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના વડવા વોશિંગઘાટ વિસ્તારમાં આવેલ સલીમભાઈ મીરાની માલિકીના રહીમ ઓટો ગેરેજમાં ગત મોડી રાત્રિના કોઈ અજાણ્યા શખ્સોએ એક રિક્ષા, બે કાર તેમજ બાર જેટલા બાઇક અને સ્કૂટરમાં todfod કરી નુકસાન કર્યું હતું. આ બનાવ અંગે સલીમભાઈ મીરાએ પોલીસને જાણ કરી ફરિયાદ નોંધાવવા કાર્યવાહી હાથ ધરી છે.